નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો
આમ આદમી પાર્ટી દ્વારા પ્રાંત અધિકારીને સોંપાયેલા આ આવેદનપત્રમાં કલોલ નગરપાલિકા ચીફ ઓફિસર વિરુદ્ધ કેટલાક ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આવેદનપત્રમાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નગરપાલિકા દ્વારા સરકારની ગ્રાન્ટ અને ટેન્ડરોનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં નથી આવતો, તેમજ વોર્ડોમાં સફાઈ અને પાણીની સમસ્યાઓ નિરાકરણ પામતી નથી. જેમાં મુખ્યત્વે કલોલ નગરપાલિકામાં જુદા જુદા પક્ષોના કાઉન્સિલરોની કામગીરીને લઈને ભેદભાવ ભર્યું વર્તન. આવેદનપત્રમાં રજૂ કરવામાં આવ્યું છે કે નગરપાલિકા દ્વારા મળતી ગ્રાન્ટો યોગ્ય રીતે ઉપયોગમાં લેવામાં આવી છે કે નહીં તેની તપાસ કરવાની જરૂર છે. ચીફ ઓફિસર દ્વારા બહાર પાડવામાં આવેલા ટેન્ડરોની ગુણવત્તા અને શરતો અનુસાર કામ કઈ રીતે થયા છે તેની તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. પૂર્વ વિસ્તારના વોર્ડોમાં આવતું દુર્ગંધયુક્ત અને દોહળું પાણી જનતા માટે જોખમી છે, તેની લેબોરેટરી ટેસ્ટ કરવાની માંગણી કરવામાં આવી છે. સ્કૂલોની આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાવાની અને ગટર ઉભરાવાની સમસ્યાઓને કારણે બાળકોના આરોગ્ય પર ખરાબ અસર પડી રહી છે, જેથી તાત્કાલિક આ સમસ્યાનો નિકાલ કરવાની માંગ કરવામાં આવી છે. શહેરના મોટા ભાગના વોર્ડોમાં ગંદકી અને ગટરના પાણીની સમસ્યાઓને કારણે વસાહતના રહેવાસીઓ સતત પરેશાન છે. તે માટે સમયસર સફાઈ કાર્ય કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે. આ તમામ મુદ્દાઓની સંવેદનશીલ તપાસ કરીને તાત્કાલિક કાર્યવાહી કરવી આવેદનપત્રમાં સૂચવવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી સંજયભાઈ પટેલ, શહેર પ્રમુખ અજયભાઈ મકવાણા, તાલુકા પ્રમુખ દર્શનભાઈ પટેલ, પ્રદેશ મહિલા સહમંત્રી કૈલાશબેન પરમાર, રાજ્ય મંત્રી મુકેશ જયસ્વાલ, શહેર સંગઠન મંત્રી પ્રકાશભાઈ સોલંકી અને સુમનબેન સોની હાજર રહ્યા હતા. કેમેરામેન સરફરાજ ભટ્ટી, Prakop News, Kalol.